જ્યારે ભજીયાની વાત આવે ત્યારે અમદાવાદના અંકુર ક્રોસ રોડ પાસેના મયુર ભજીયાની તો ન પૂછો વાત. 20 વર્ષથી એક જેવો ટેસ્ટ અને અહીંયાની ચટણી તો કરી નાખે છે કમાલ. હવે ભિન્ન ભિન્ન પ્રકારના ભજીયા જ્યારે અહીંયા બનાવવામાં આવે છે અને લાઈનો લાગે છે કસ્ટમર્સની, ફૂડીઝના ફેવરેટ છે એના ભજીયા, તો એવું તો શું નાખે છે ભજીયામાં, એવા તો કેવી અલગ રીતે બનાવે છે ભજીયા અને ચટણી કેમ આટલો કમાલ કરી દે છે, બધું જ આજના ઝટપટ ફૂડી વિથ કશિશના એપિસોડમાં જાણીશું. Come on, let's go to Mayur Bhajiya. 20 વર્ષથી એક જ જેવો ટેસ્ટ જ્યારે મયુર ભજીયાનો છે અને લોકો લાઈન લગાવે છે એના ભજીયા ખાવાની, કારણ કે અહીંયા ભજીયા પણ અલગ અલગ પ્રકારના મળે છે. હવે કયા પ્રકારના છે ને અહીંયા લાઈવ આખા ભજીયા બનાવવામાં આવે છે, તો આપણે જાણવું છે ભજીયા બનાવવાની રીત શું છે અને કયા કયા વિભિન્ન પ્રકારના ભજીયા અહીંયા મળે છે. બનાવશે રાજેશભાઈ આપણી સાથે, જે વર્ષો વર્ષોથી ભજીયા બનાવે છે અહીંયા મયુર ભજીયામાં. અને રાજેશભાઈ, અહીંયા બહુ જ આ નામ હું બોર્ડમાં વાંચું ને તો મને લાગે કે આ રજવાડી લસણિયા છે, બટાકાવાળા તો ચલો સમજાવે છે, ભરેલા મરચા, વાટીદાર ટીકડી, આ બધું બહુ આ બે ત્રણ એવા નામો છે ને કે બહુ અજીબો ગરીબ ને અજાયબી વાળા નામો છે કે આમ ક્યારે બીજે નથી જોયા. તો આપણે આ શરૂઆત શેનાથી કરી રહ્યા છે પહેલા એ બતાવો.
આ હું લસણિયાને બનાવી રહ્યો છું અત્યારે.
લસણિયા એટલે that is રજવાડી લસણિયા.
હા, રજવાડી લસણિયા લખેલું છે એ છે શું.
ઓકે, આને બનાવવાની રીત શું છે? આ બટાકા ઠંડા બટાકા છે બાફેલા.
આ નાની બટાકી બાફેલી હોય છે ત્યારે બાફી અને ત્યાર પછી આની અંદર બાફા પછી એકવાર એની છાલ ઉખેડી, ત્યાર પછી નમકવાળા પાણીથી એને પાછી બાફીએ, નમકનું પ્રમાણ આવી જાય, ત્યાર પછી એની અંદર ચપ્પુથી કાપો પાડી અને ત્યાર પછી લસણ અને આખી ગ્રેવી કરી અને પછી લસણની ચટણી કરી અને ત્યાર પછી એને લસણિયા બનાવીએ.
હા, હમ હમ હા, એટલે આ લસણની ચટણી જેવી જ બેઝિક છે. આમાં તમે શું શું નાખો છો લસણ?
એમાં લસણ, મરચું, નમક અને ધાણા જીરું આટલી વસ્તુ નાખી અને આ લસણિયું બનાવીએ છીએ અમે.
હા, સ્મેલ એકદમ પ્રોપર લસણની ચટણી જેવી છે. અને અહીંયા લોકો આને વધુ પ્રિફર કરે છે આમ લસણિયા એટલે આમ તીખું હોય, ચટપટું હોય.
લસણિયા જેને તીખું ને ચટપટું ખાવાનું હોય એ લસણિયા વસ્તુ કદાચ અમારી દુકાને ખલાસ થઈ ગઈ હોય ને તો એ ભજીયા લેતા લઈ આવે, લીધા વિનાનો જતો રહીએ.
હા, લે, એટલે બધાને એટલી પ્રિય છે આ.
હા, પ્રિય વસ્તુ છે આ.
શું વાત છે.
અને આ લસણિયા હું બનાવું છું.
હા, તમે આમાં આખો એનો લોટ તૈયાર કર્યો.
આ એનું ખીરું બનાવ્યું છે મેં.
ખીરું કેવી રીતના બનાવ્યું તમે?
ખીરું ખાલી નમક ને સાજીના ફૂલ ને બેસન ત્રણ જેટલું જોઈએ એટલું લઈને અને જ ખીરું બનાવીએ છીએ.
હા,
અને તાજે તાજું ખીરું બનાવીએ છીએ. આની અંદર કોઈ ખટાશ નહીં, કોઈ લીંબુ નહીં. કદાચ 2000 માણસ હોય તો આવડા તપેલાની અંદર જ ભજીયા બનાવીને ખવડાવવાના છે તાજે તાજા ખીરાની અંદર.
શું વાત, શું વાત.
આજે જો આ લસણિયા બનાવી રહ્યો છું.
હા, વાવ, એકદમ ફટાફટ તમે ઝટપટ ઝટપટ બનાવી દેશો.
થઈ જશે.
તમે આખી પ્રોસેસ જોવો છો, એક હાથથી લીધું, અંદર ખીરામાં નાખ્યું અને સીધું ફ્રાઈંગમાં.
બહુ
દિવસના કેટલા તમારે લસણિયા વેચાય, તમને બેઝિક આઈડિયા?
લસણિયા વસ્તુ એવી છે કે જે તીખું અને લસણવાળું ખાવા હોય એના થોડા વધારે શોખીન હોય છે.
હા હા, કારણ લસણની ચટણી તીખી.
50% લોકો એવો હોય છે કે એ આ લસણિયા પસંદ કરે અને 50% વર્ગ એવો હોય કે લસણ ન ખાતા હોય એવું વધારે પસંદ કરે.
હા હા, સાચી વાત છે. પણ લાગે બહુ જોરદાર છે, લસણની ચટણી એટલી તીખી છે.
આ લસણની તીખી થોડી હોય છે, બહુ અતિશય તીખી ના હોય.
હા, ટેંગી ટેસ્ટ છે એકચ્યુઅલી, સ્પાઇસી સાથે સાથે.
હા,
અને એકદમ આને ડીપ ફ્રાય કરો તમે કે કેવી રીતના?
આ અત્યારે લસણિયા બનાવ્યા છે.
હા,
હવે હું એની અંદર બટાકાવડા બનાવું છું.
જોડે જોડે જ.
હા, બધા એની અંદર આવી જશે.
શું વાત છે! હવે આ કેવી રીતના બનાવો છો તમે?
આ બટાકા બાફી, ત્યાર પછી એને આદુ લસણનું કૂટ કરી, જીરું, વરિયાળી, પછી આદુ લસણનું કૂટ, હળદર, લાલ મરચું એ બધું નાખી અને ત્યાર પછી કોથમીર નાખી અને આ બટાકાવડા બને છે.
લાલ મરચાંનો ટેસ્ટ આવે. ખટાશ છે આમાં? તો ખટાશ શેની તમે નાખો?
ના, ખટાશ તો અમે નથી નાખી.
એટલે ખાટું થોડું લાગે છે.
એ લસણ અને આદુનું પ્રમાણ થોડું વધારે છે એની અંદર.
હા.
લસણને હિસાબે થોડી તીખાશ રહી એની અંદર. હવે આ બટાકાવડા હું બનાવું છું.
વાવ, બટાકા વડાનું પણ તમારે ફેન બેઝ અલગ હશે ને?
હે, બટાકાવડાની પસંદ લેડીઝ વધારે કરે છે અમારે ત્યાં.
બટાકા વડાનું ફેન બેઝ અલગ હશે? હા, સાચી વાત.
એ લસણિયા ઓછા ખાય છે અને બટાકાવડા લેડીઝ વધારે ખાશે અમારે.
હા, પણ આ તમારા બટાકા વડા અલગ છે, કારણ કે નોર્મલી કેવું, આમાં નોર્મલ જે બટાકા વડા હોય ને આપણે બીજે ખાતા હોય, એમાં યલો કલરનું સ્ટફિંગ હોય.
હા હા, અમારા આખા અમારા આમાં કેસરી હોય છે, એમાં આદુ લસણનું જ્યારે કૂટ કરીએ ને ત્યારે એની અંદર લાલ મરચું નાખી અને થોડું કૂટ કરીએ અને હળદરને મરચું ભેળવાથી આખું કેસરી કલરનું થાય, એ પીળું ન થાય.
આ તમારું લાલ વધારે દેખાય છે, એટલે એમાં ખાસ તમે શું નાખો છો લાલ? હા હા હા, અચ્છા, હા, કેસરી કલર. હા
આ બટાકાવડા બનાવ્યા છે અમે.
હા, એટલે ઓરેન્જિશ રેડિશ, આ સનનો કલર જે સેટ થતો હોય ને એ કલર છે.
હા,
એને તમે આ જ ખીરામાં તળો.
ટૂંકમાં પીળા કરતાં આવું કેસરી ટાઈપનું બટાકાવડું બહુ સારું લાગે.
હા, સારું લાગે. ટેસ્ટમાં પણ અલગ દેખાઈ આવે છે કે ના, એ અલગ છે ટેસ્ટ.
હા,
આ તમે સવારે બધું તૈયાર કરી દો, સ્ટફિંગ ને બધું તમારું?
આ બધું સવારે અમારી દુકાન 9:30 વાગે ચાલુ થાય. સવારે 7 વાગે આવ્યા હોય ત્યારે સવારે 9:30 વાગે અમારો પહેલો ઘાણ પડે.
શું વાત છે! આખો દિવસ પછી અહીંયા
આ પછી આખો દિવસ કન્ટિન્યુ ચાલુ હોય. સાંજે 8:30 વાગ્યા સુધી મારી દુકાન ચાલુ હોય છે.
લોકો તો બહુ મોટી માત્રામાં આવતા હશે ને પાછા, એટલા 20 વર્ષથી તમારે.
એ 4-5 વાગ્યા પછી વધારે આવે, થોડી ચોમાસામાં થોડું વધારે હોય છે અમારે.
હા, ચોમાસામાં તો સ્વાભાવિક. ઇવન શિયાળામાં પણ ગરમ ગરમ ભજીયા કોને ના ફાવે? શું વાત છે! એકદમ તમે આને લાઈટ તળ્યા છે, એકદમ બ્રાઉન નથી કર્યા, એનું શું કારણ?
આ ના, અમારા ભજીયા વ્હાઈટ જ રહેશે, લાલ નહીં થાય.
વ્હાઈટ જ રહેશે?
કારણ કે એનું કારણ હું કહું છું કે જે ગાંઠિયા અને વણેલા ગાંઠિયા અને ફાફડાની અંદર જે બેસન વાપરે એ બેસન અમે ભજીયામાં વાપરીએ છીએ.
હે? હા હા,
જો ગાંઠિયા અને ફાફડા, વણેલા ગાંઠિયા અને ફાફડા લાલ થાય તો અમારા ભજીયા લાલ થાય, કારણ કે આ બેસન ઊંચું આવે.
અચ્છા, હા હા, આ તો તમે નોર્મલ પટેટોનું સ્લાઇસ
હવે આ ખાલી બટાકાના ભજીયા છે,
ઓનલી, આમાં બીજું કંઈ જ નથી નાખ્યું તમે, ખાલી બટેટાની એ સ્લાઇસ.
નહીં ખાલી બટાકાની સ્લાઈસ પાડી અને સીધા પાડી દઈએ છીએ.
શું વાત, આની અલગ ડિમાન્ડ હશે ને પાછી.
આની વધારે ડિમાન્ડ હોય છે.
શું વાત, અરે તમે એકલું ફ્રાય બી કર્યું તો બટેટાની ચિપ્સ થઈ ગઈ. આ તો એકદમ નોર્મલ સિમ્પલ એન્ડ સ્વીટ, બધાને ભાવે, બહુ સ્પાઇસ નહીં, બહુ એ નહીં.
આ એ છે, નાનો બાળક આ ભજીયા ખાઈ શકાય.
હા, એ ખાઈ શકે એક્ઝેક્ટલી. અને તમે અહીંયા બોર્ડમાં લખ્યું છે કે એકદમ શુદ્ધ સિંગ તેલથી બનાવો છો.
હા,
આટલા 20 વર્ષથી એકદમ મેન્ટેન રાખી છે ને ક્વોલિટી.
અમે પ્યોર સિંગ તેલમાં લેબલ ડબ્બામાં જ બનાવીએ છીએ. કોઈ દિવસ ચાલુ ડબ્બો કોઈ દિવસ વાપરવાનો નહીં.
તમે કેટલા વર્ષથી અહીંયા? 20 વર્ષથી બનાવો છો?
20 વર્ષથી અમે 5 ભાઈઓ છીએ. 5 ભાઈઓમાંથી ગમે તે જાતે એક જ બેઠો હોય. આજ 20 વર્ષથી અમે કારીગર બેસાડ્યો નથી.
વાહ, બધું જાતે જ કરવાનું. શું વાત છે. હવે આ શું છે? મરચા, ભરેલા મરચા
આ ભરેલા મરચાં છે.
જી.
હવે આના વિશે
એમાં કયો મસાલો બનાવ્યો તમે?
આની અંદર મરચાંનો જૈન મસાલો ભરેલો છે.
જૈન મસાલો,
હા, આ મરચાંના ભજીયાની અંદર જે મસાલો છે એ જૈન મસાલો છે.
જૈન મસાલો.
હા, એ ગાંઠિયાના ભૂકાનો અમે મસાલો બનાવેલો હોય છે. એની અંદર જીરું, વરિયાળી,
ખાંડ છે,
ગરમ મસાલો, મોરસ એ બધું નાખી અને પછી બનાવેલું છે.
ધાણા છે.
આમાં કોઈ કાંદા લસણ કોઈ વસ્તુ વગરની જૈન મસાલો કહેવાય આ, કે જે મરચાંની અંદર જૈન લોકો પણ મરચાંના ભજીયા અમારા ખાય છે.
બરાબર. હા, એક્ઝેક્ટ, વેરી એકદમ તીખા તીખા આવતા હશે,
અને ના, મરચાંની અંદર અમે પેલું આ રીતે ચીરી અને બિયા કાઢી અને પછી ત્યાર પછી આ મરચાં ભરીએ છીએ.
મોળા મરચા. હા,
એટલે ભાઈ તીખું તો કોઈક ભાગ્યે જ નીકળે, પણ મોરા વધારે હોય છે.
એનું બધું નીકળી જાય. હા, બરાબર. મસાલો તમે કેટલો બેલેન્સ તીખો રાખો, ઓછો તીખો, વધારે તીખો, કેવી રીતે?
ના, મસાલો એટલો બધો તીખો ના હોય, હાવ તીખોય નહીં ને મોરોય નહીં. આ રીતે
આમાં તમે મસાલામાં બેઝ શેનો નાખ્યું છે? મરચાના ભજીયા આમાં મસાલામાં બેઝ શેનો નાખ્યું?
શેમાં એ ખાલી આખે આખો ગાંઠિયાનો ભૂકો છે એની અંદર.
ગાંઠિયાનો ભૂકો છે.
હા, એમાં છે નમક છે, જીરું છે, વરિયાળી છે, ગરમ મસાલો છે,
જીરું, નમક, હા, ખાંડ, ધાણા,
પછી મોરસ નાખેલી છે, પછી હળદર નાખેલી છે એની અંદર.
બેઝિક જે જરૂરી મસાલા.
બેઝિક જે ગરમ મસાલા કે જે વસ્તુ ખાવામાં ટેસ્ટી હોય, મરચાંનો મસાલો અમારો સ્પેશિયલ બનાવેલો હોય છે અને એ મસાલો અમારો બગડતો નથી કે લોકો ઘરે લઈ જાય તો ઘરે મરચાંના ભજીયા બનાવી શકે.
શું વાત, ઓહો,
એક ભરેલા મરચાં, રજવાડી લસણિયા અને વાટીદાર ટીકડી. અને લેડીઝ જૈસે એ અમારા બટાકાવડા વધારે પસંદ કરશે. અને વાટીદાર ટીકડી વસ્તુ એવી છે કે જે દાળ પલાળી હોય, દાળની છે, દાળવડા જેવી જ આવે આઈટમ, પણ એની અંદર કાંદા લસણ મિક્સ હોય છે કે જેથી કરીને દાળવડા કરતાં ટેસ્ટી આઈટમ લાગે છે.
શું વાત, વાહ. હવે આમ નોર્મલી કાઠિયાવાડીમાં ટીકડી એટલે દવા કહેવાય. તમારી વાટી દાળની દવા છે કે લોકોને આમ પેટ ભરી નાખે.
વાટી દાળ એટલે આમાં મિક્સ દાળની ટીકડી બનાવેલી હોય છે આખી.
મેથીના બનાવી રહ્યા છો તમે જોડે જોડે. શું શું નાખ્યું તમે આમાં લોટમાં?
હા, આ હું મેથીના ભજીયા બનાવી રહ્યો છું. એમાં નમક નાખ્યું, સાજીના ફૂલ નાખ્યા અને મરી નાખ્યો છે, મરીનો ભૂકો.
મરી નાખ્યું. હા,
હવે આ ભજીયા હું બનાવું છું.
એનું ખીરું કરશો તમે.
હવે આનું ખીરું બનાવીને તાજે તાજા ખીરામાં મેથીના ભજીયા બનાવીશ. બધા ભજીયા તાજે તાજા ખીરાની અંદર જ બનાવું છું.
લાઈવ અહીંયા કેટલી વાર આ બધું ભરાતું હશે નહીં? તમે કેટલી વાર ભરાતી હશે? તમને ક્યારથી ભજીયા ને બધું બનાવવામાં આટલો રસ લાગે? એટલે પહેલેથી નક્કી જ હતું કે આ કરવાનું?
ના, હું મારી વાત કરીશ તો મેં જીવનમાં મારા કુળની અંદર કોઈએ ભજીયા નથી બનાવ્યા. મારા કુળની અંદર નથી બનાવ્યા, પણ જે દિવસે મને ભજીયા બનાવવાનો વિચાર આવ્યો તે દિવસે હું એટલું જરૂર કહીશ કે મેં ઘરે બનાવીને ઘરે પહેલાં શીખો, ત્યાર પછી મેં દુકાન કરી હતી, પહેલાં કેબિન કરી હતી, ત્યાર પછી હું કોઈ પાસે ભજીયા શીખો જ નથી એમ કહું તોય ચાલે.
શું વાત, જાતે જાતે.
જાતે ઘરે બનાવતા શીખો ને ત્યાર પછી મેં મોટી દુકાન કરી હતી. મારી સ્ટોરી સાંભળે તો કોઈ એમ કહે કે આ કોઈ અનુભવ વિના નહીં કરી.
અને એ ટાઈમે તો એવી બધી તમને ગાઈડન્સ પણ એટલી આ બધી વેબસાઇટ કે સોશિયલ મીડિયા થ્રુ નથી મળતી કે તમને ખબર પડે કે આવી રીતના બનાવવાનું છે. એકદમ જાતે જાતે તમે તમારું ઇન્વેન્ટ કરી લીધું.
બધી વસ્તુ પહેલાં હું ઘરે જ બનાવતા શીખાતા અમે. પછી 5 ભાઈઓ બધા સાથે બનાવતા બધા, ને સાથે બનાવીને પછી બધા અમે દુકાન કરી હતી.
શું વાત, વાવ. અને ભાઈઓનો સંપ પણ ટચવુડ એટલો સારો રહ્યો છે, તો બહુ ઇન્સ્પાયરિંગ સ્ટોરી કહેવાય.
આજ 20 વર્ષથી અમે 5 સભ્યો જ છીએ. આજ સુધી કારીગર બેસાડ્યો નથી. ગમે તે એક જ ભજીયા પાડવા બેસે. હું બેઠો હોય, આ ભાઈ બેઠો હોય છે, મારો નાનો ભાઈ હોય છે, મારો સાળો વિશાલભાઈ હોય છે, બધા એક સાથે બધા બેઠા હોય.
બધા એકદમ પ્રો ભજીયા બનાવવામાં.
એવું નહીં કે હું એક જ બેસું. બધાની બનાવવાની રીત એક સરખી જ છે.
બહુ ગજબ, આમ ધડાધડ આમ નાખ્યો ભજીયા બન્યા. શું વાત છે. આમાં તમે એટલું મરચું ને બધું સ્પાઈસ એટલું એક્સ્ટ્રા એડ નથી કર્યું, એનું કારણ શું?
આમાં અમે મરચું નાખતા જ નથી, આ બિલકુલ તીખા જ નથી, કારણ કે અમુક લસણિયા તીખા હોય છે, અમુક મરચાં તીખા હોય છે.
નાખતા જ નથી. હા, એટલે આ સાદા હોય તો ચાલે, લોકોને ભાવે એમ, બધી ઉંમરના લોકો ખાઈ.
હા, હા, કોઈ ઉંમરલાયક માણસે ખાય તો એને તીખું ન લાગે અને ખાવાનું સારું હોય. અને અમારું
અને કોઈને સપોઝ મરચું ઇન્સિસ્ટ કરતા હોય તો તમે નાખી આપો ને.
હા
જોરદાર લાગે ધડાધડ. હા, મરચા પડ્યા બધા, ગોટા પડ્યા બધા. વરસાદની ઋતુમાં, ચોમાસામાં ખાસ તમારા વધારે ડિમાન્ડમાં રહેતા હશે એમ શ્યોર.
હા,
દાળ વડા હોય, મેથીના ગોટા હોય.
ચોમાસામાં તો બેન આમ ઊંચું જ ના જોવાય એવી પરિસ્થિતિ હોય અમારી.
જરાક વરસાદ પડ્યો ને કે બધા આવી ગયા ભજીયા દાળ વડા ખાવા. વેરી નાઇસ. કેટલું ઝટપટ ઝટપટ આ મેથીના ગોટા બની ગયા છે. તમને બહુ જ ઈઝી રીત આપી દીધી બનાવવાની. આને પણ તમે લાઇટ યલો રાખશો
અમારા ભજીયા વ્હાઈટ જ રહેશે, એકેય ભજીયા લાલ તો થશે જ નહીં, કારણ કે આ કોઈ લીંબુ કે કોઈ ખટાશ વગરના ભજીયા છે.
એટલે એનાથી એનો શું સંબંધ? એટલે તમે કન્સેપ્ચ્યુઅલી વાત કરું કુકિંગ બેઝ, તો લીંબુ ને ખટાશનો સંબંધ નહીં, તો તમે ડાર્ક ના કરો એટલે એની પાછળનું કારણ શું કન્સેપ્ચ્યુઅલી?
હા, લીંબુ ખટાશ હોય તો એની અંદર કોઈ ચણાના લોટવાળી વસ્તુ હોય તો એની અંદર આથો આવી જાય,
હા, આ તો આવી.
એટલે એ આથો આવી જાય તો એ વસ્તુ ભજીયા ખટાશ પકડી જાય તો અમુક વાર લાલે થઈ જાય, એ બને.
હા,
અને બીજા નંબરની અંદર ખટાશવાળી વસ્તુ નાખવી બરાબર નહીં, એટલે બિલકુલ લીંબુ કે લીંબુના ફૂલ વગરના, આથા વગરના ભજીયા કહેવાય અમારા.
ક્યાં વાત. એટલે તમે લાઈટ રાખો તો વાંધો ના.
હવે જો આ બધા કાચા ભજીયા કાઢેલા છે, હવે આની સાથે બધા ભેગા પાકીને આવશે આને.
હા, આ બધા તમે પાછા ફરી તળશો?
હા,
આ બધા જોડે જોડે તળશો? એટલે બે રાઉન્ડ થતા હશે આ લોકોને તળવાના.
આ એકવાર કાચા કાઢીને પછી આખો ઘાણો મોટો કાઢે કે જેથી કરીને બધાને ગરમા ગરમ બધી વસ્તુ મળી રહે.
હા, એકવાર કાચા ગરમા ગરમ મળે, જેવી પછી જેવા ઓર્ડર હોય તમે ગરમા ગરમ એમને લાઈવ તળી નાખો.
હા,
અહીંયા કઈ તમને ઠંડુ નહીં મળે, બધું લાઈવ ગરમા ગરમ તળાશે. હા હા હા, લિટરલી આ તમારા ભજીયા ખાવા માટે પબ્લિક રાહ જોવે છે. તમે જોવો તો ખરા કેટલી પબ્લિક ભેગી થઈ ગઈ છે. રિયલી ગુડ ડિમાન્ડ છે બાકી. અને એવું પણ નહીં કે યંગસ્ટર્સ ખાલી, એજેડ લોકો પણ એટલા આવી રહ્યા છે તમારા ભજીયા ખાવા. Like really nice. આ વાટીદારની ટીકડી છે એ આ તમે કેવી રીતના આખું બનાવો છો?
આ વાટીદાર ટીકડી વસ્તુ એવી છે કે આની અંદર દાળવડા જેવી આઈટમ છે અને આ દાળ પલાળી હોય ત્યારે એકવાર જ સવારે કાચી બની શકે, પછી આખો દિવસમાં ખલાસ થઈ જાય તો આ વસ્તુ બની નથી શકતી.
હા હા,
આ દાળવડા જેવી આઈટમ છે, આમાં કાંદા લસણ બધું મિક્સ આવે એની અંદર.
એટલે આનું તમે સ્ટફિંગ કેવી રીતના બનાવો?
આને પેલા ભજીયાની જેમ ગોળ બનાવીએ, પછી એક ડબ્બાથી એને દબાવી અને આ રીતે કાચી થઈ એટલે એને વાટીદાર ટીકડી કહેવાય.
એમાં કાંદા લસણ હોય, પાંચ કેટલી ત્રણ કેટલી દાળ.
કાંદા, લસણ, આદુ, પછી ડુંગળી, બધી વસ્તુ આની અંદર આવે.
હા, બધું એકદમ ઝીણું ઝીણું.
બધું આ ડુંગળીનું છીણ કરીને નાખેલું હોય એની અંદર.
કાંદા વડા જેવી સ્મેલ આવે છે, આમાં ટેસ્ટ આવે છે.
હા, કાંદાવડા કે ને એ કાંદાવડા જેવી જ આવે, પણ આમાં મિક્સ દાળ, ચાર જાતની દાળ આવે છે.
હા હા,
ચણા દાળ, અડદ દાળ, મોગળ, મિક્સ દાળ આવી રીતે અધકચરી દળી અને પછી અમે આ ભરેલા હોય છે.
બરાબર. આ એકદમ બ્રાઉન થશે કારણ કે એનો કલર જ એનો હોય છે. પછી એને તમે આડકતરી રીતે તળો છો કે શું કરો?
એ આ ભજીયાની જેમ ગોળ જ હોય છે, પછી એને આમ ડબ્બો લઈને કાચું હોય ને એટલે દબાવી દઈએ એટલે આ પ્રકારનો શેપ થઈ જાય.
હા, આવું થઈ, પણ એટલે તળવું તો પડે ને, I think.
હા, એ કાચા જ છે. એને જો અમે કેમ આમાં આની અંદર નાખ્યા અત્યારે.
કાચા તળો એમ. હા, એટલે જેમ તમે આને કર્યા હતા હાફ ફ્રાય, એવી રીતે એને હાફ ફ્રાય.
હા, આ હાફ ફ્રાય જ છે આ.
હા, પછી ડીપ ફ્રાય કરી નાખવાના જ્યારે થઈ જાય.
હા,
બરાબર. એ બધું તમે સવારે કરી લેતા?
બધું સવારે જ.
બધા મિક્સમાં જ લે છે. ભાગ્યે કોઈક એક વસ્તુ લે, લગભગ કોઈ લસણવાળું ઓછું ખાતું હોય ને તો અમુક લસણી આઈટમ ના લે, બાકી લસણિયા જે ખાવાવાળા લસણિયા જ લે.
અમુક એક પર્ટિક્યુલર ટાઈપ. હવે આ ગરમા ગરમ મેથીનું ભજીયું થોડું ઠંડુ થયું છે અને જેમ રાજેશભાઈ કહેતા હતા કે અંદરથી તમે ખોલશો તો તમને બહુ જ મસ્ત જોવા મળશે આ ભજીયાનું એ. તો આખું આપણે એને, આહા હા હા, ઓ વાવ, મસ્ત લાગે છે રાજેશભાઈ.
આ ભજીયાની અંદર તમે આમ તમે ખોયલું છે, અંદર આખી જારી પડી ગયેલી છે કે આખું પોચું રૂ જેવું હોય છે મુલાયમ.
હા, એક્ઝેક્ટલી, એકદમ પોચું છે, એકદમ
તમે જેમ દબાવશો તો પાછું અતિની સ્થિતિમાં આવી જશે ભજીયું, એને ભજીયું કહેવાય. <laughs>
જોરદાર. બહુ મસ્ત છે. પણ રાજેશભાઈ, આને હું અહીંયા મયુર ભજીયાની સ્પેશિયલ ચટણી જે ખાસ વખણાય છે એની સાથે ટ્રાય કરીશ. પણ thank you so much, આપણે આપણી એટલી સ્પેશિયલ રેસીપી, મોસ્ટ ડિમાન્ડેડ ભજીયા બધા અમને બનાવીને બતાવ્યા છે. આઈ એમ શ્યોર દર્શકોને મજા પડી હશે અને અહીંયા પાક્કું આવશે. Thank you so much.
Okay બેન.
20 વર્ષ જૂના મયુર ભજીયામાં આપણે આવી જ ગયા છે, તો ટેસ્ટ તો ઓબ્વિયસલી કરવાનો જ છે અને આપણે ટેસ્ટ કરીશું, મયુર ભજીયાની હિસ્ટ્રી વિશે ચર્ચા કરીશું. આપણી સાથે અહીંયાના વન ઓફ the owner ચિરાગભાઈ છે. ચિરાગભાઈ, હવે ભજીયા તો આવી ગયા, અહીંયા ચટણીનું બહુ સાંભળ્યું છે મેં, શું છે એનો રાજ?
આ ચટણી આવે છે ખજૂરની છે, ખજૂર આમલીની 10% આમલી આવે, 90% ખજૂર આવે છે.
ઓકે,
આમાં લસણ, આદુ એ આવે છે.
હા, શું વાત છે.
ને આ રાજકોટની ચટણી આવે છે, આપણે ગોરધનભાઈની જે મરચાંની ચટણી કહે છે તે બે મિક્સ કરવાથી ને અનેરો સ્વાદ આવે છે.
હા,
તો આ તીખી છે ને આ મીઠી છે, તમે ખાઓ.
વાહ, ઓકે,
ને આ ચટણી અમે વેચાણ આપી છે 200 રૂપિયા કિલો, ને અમને ખજૂર 140 રૂપિયા કિલો પડતર પડે છે.
હા હા,
અમે ટોટલ 200 રૂપિયા કિલો વેચાણ આપી છે એ ચટણી.
ઓહો, એટલે બહુ ઓછું પ્રોફિટ તમે આમાંથી લો છો.
હા,
વાવ, ટેસ્ટ કરીએ આપણે. વાવ, ભજીયા કરતા મને ચટણી ભાઈ જોરદાર છે. તો ચિરાગભાઈ, મયુર ભજીયાની સ્ટોરી શું છે?
અમે મયુર ભજીયા અમે 4-5 ભાઈઓ છે, જાતે જ બનાવી છે, કોઈ કારીગરને બેસાડ્યા નથી. અમે વ્યવસ્થિત આઈટમ વ્યવસ્થિત સિંગતેલમાં બનાવી છે.
અને ઘરાકનો એટલો સારો રિસ્પોન્સ છે ઓબ્વિયસલી, પણ તમે જે એટલી જૂની પહેલેથી ચાલુ કરી છે ને, જુનાગઢ વાળા તમે કહ્યું, તમારું ઓરિજિન જુનાગઢથી છે.
અમારું પ્રોપર જુનાગઢ ગામ ને અમારી જુનાગઢમાં બ્રાન્ચ હતી ઝાંઝરડા રોડ ઉપર, ત્યાં અત્યારે બંધ થઈ ગઈ છે.
હા, હમ હમ
ત્યાં ભાઈ અહીંયા આવી ગયા.
બિલકુલ. અને તમે પબ્લિક રિસ્પોન્સની વાત કરી, પબ્લિક રિસ્પોન્સ તમે જોયો આજે એટલા લોકો આવે છે બધું. કેટલી બ્રાન્ચ છે અમદાવાદમાં ઓવરઓલ?
અમદાવાદમાં અમારી 2 બ્રાન્ચ છે, એક અહીંયા ને એક ડ્રાઇવિંગ ઇન્દ્રપ્રસ્થ ટાવરમાં છે મયુર ભજીયા કરીને, ત્યાં અમારી 2 બ્રાન્ચ છે અહીંયા, ને એક અમારા સગાની છે બાપુનગર છે.
ઓહો, શું વાત છે, વેરી નાઇસ. અને તમારી વિશેષતા એ છે, જે મને રાજેશભાઈ કીધું કે તમે કારીગર નથી રાખતા, બધું તમે ભાઈઓ જ કરો છો, એ સ્તંભનો રાજ શું છે?
કારીગરોને મૂડ ઉપર જાય, મૂડ સારો હોય તો સારા ભજીયા બને, નકર પછી તમારે ભજીયા બગાડી નાખે.
પોઈન્ટ છે.
એના કરતાં આપણે બેઠા હોય તો આપણે આપણું ધ્યાન રાખીને બે વ્યવસ્થિત સારું રહે.
અને મયુરભાઈ, લાસ્ટ ક્વેશ્ચન, અહીંયા બીજું શું શું મળે છે મયુર ભજીયામાં?
અહીંયા અમારે મિક્સ ભજીયા મળે ને મસાલાની છાશ, મસાલા છાશ જડે છે મયુરની સ્પેશિયલ.
શું વાત છે! તમારી ચટણી છે ને, તમારી યુએસપી છે. એ ચટણીના કારણે આઈ એમ શ્યોર કે લોકોની સૌથી વધારે લાઈન લાગતી હશે.
અમારે આ ચટણી પડી રહે તો એક મહિના સુધી બગડે નહીં ફ્રીજમાં.
વાવ,
એટલે અહીંથી અમારે બહાર લઈ જવાવાળા ચટણી ઘણાય છે લોકો.
જોરદાર. મયુરભાઈ, thank you, ચિરાગભાઈ, thank you so much. તમે એટલા મસ્ત ખવડાયા છે ભજીયા અને તમારી આની હિસ્ટ્રી કીધી મને મયુરની. Thank you so much.
મારું નામ રસીલા સૌજાની છે અને હું લંડનથી આવી છું. મારી ફ્રેન્ડ મને અહીંયા લઈ આવી છે કે અહીંના ભજીયા અને બધા મિક્સ ભજીયા, બધા મેથીના ભજીયા ને બધું બહુ ફાઇન હોય છે, તો કે આપણે ત્યાં જ જઈએ. અમે લગભગ 10 મિનિટ વેઇટ કરી, પણ મેં કીધું ના, ખાવા તો અહીંના જ ભજીયા ખાવા છે. એટલે બહુ જ ફાઇન છે, બહુ જ સરસ ચટણી. અમે લોકો બધા 45 વર્ષે મળ્યા છીએ, 3-4 ફ્રેન્ડો છે.
અહીંયા તમને વધારે શું ભાવે?
અહીંના મેથીના ભજીયા બહુ જ સરસ છે, બહુ જ સરસ, અને ચટણી પણ ફાઇન છે, ટેસ્ટી એકદમ.
ઓછામાં ઓછા 15-20 વર્ષથી તો આવું છું અહીંયા પહેલેથી, અને અઠવાડિયામાં 2 વખત તો ખાવાના છે. એની ચટણી જે છે ને એ ખજૂરની આવે છે અને બીજી કોટાની. આવી ક્યાંય મળતી નથી, આવી કોમ્બિનેશન નથી ક્યાંય.
કોલેજના બધા ફ્રેન્ડ છે ને અહીંયા નાસ્તો કરવા આવ્યા છે અને હું રહું છું બી આ જ એરિયામાં, એટલે અહીંયાથી અમે ઘણી વખત લઈ જઈએ છીએ ઘરે ખાવા માટે. કોઈ બી ગેસ્ટ આવે તો બી લઈ જઈએ.
અહીંયા લાઈવ ભજીયા મળે છે અને ગરમા ગરમ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે. ઠંડીના સમયમાં તો ખૂબ જ મજા આવે છે ને ટેસ્ટી હોય છે. બીજું કે અહીં સિંગ તેલમાં કરે છે અને એકદમ ફ્રેશ હોય છે, એટલે આપણને ખાવાની ખૂબ જ મજા આવે છે ને હેલ્થ માટે પણ વાંધો આવે એવું નથી.
મયુરના ભજીયામાં આવી જ ગયા છે. ભજીયા બનાવતા શીખી જ લીધા છે, તો એકવાર બનાવવા પડશે. રાજેશભાઈ, શીખવાડશો ને? ચલો, હા ચલો, આ બટેટા વડાથી આપણે શરૂઆત કરીએ.
જરૂર શીખવાડું.
હા હા હા, પ્રોપર આખું એને આમાં નાખી દેવાનું ને?
હા, સીધે સીધે તેલમાં થોડુંક દૂર રાખીને નાખજો.
હા, और ये गया ભજીયા તેલ में.
શું વાત છે, મજા પડી ગઈ. બાકી ભજીયા બનાવીને.
આ તમે બટાકાવડા બનાવ્યા છે, હવે તમને લસણિયા બનાવવા.
હા, બટાકા વડા. હા, ચલો હવે લસણિયા બનાવીએ. પણ રાજેશભાઈ, તમારા જેવી સ્પીડ તો ન જ આવે, કારણ કે તમે તો આમ પ્રો લેવલના છો, અહીંયા તો કન્ફ્યુઝ થઈ જવાય લિટરલી. ઘરે ભલે બનાવતા હોઈએ પણ અહીંયા, અને આમાં તમે જે ખીરું બનાવો છો ને એમાં પાણીનું સૌથી વધારે ઇમ્પોર્ટન્સ છે, આઈ એમ શ્યોર કે જરાક ઓછું વધારે થઈ ગયું તો પ્રોબ્લેમ.
ઢીલું ખીરું થઈ જાય તો એની અંદર ભજીયા બનાવવાની મજા ના આવે અને બહુ કડક ના જોઈએ.
તો તમે રાહ કોની જોવો છો? આજે હું અહીંયા ભજીયા શીખવા આવી ગઈ અને તળવા આવી ગઈ ને ખાસ તમને અહીંયાના સ્પેશિયલ ભજીયા બતાવવા આવી ગઈ છું. આપણે ફરી મળીશું with the next episode of Zatpat Foodie with Kashish. ત્યાં સુધી બાય.